આ મારો બનાસકોઠો આ.
આ તો આટલું જ ભેળું થવા જવું પડશે. કેટલા દાડા થઈ ગયા, અઠવાડિયું થઈ ગયું હે. જવું પડશે કે આટલું શું કરી હી, એના સમાચાર તો લેવા જ પડશે મારે.
અલ્યા તારી, આ ઉકઈએ વસમાં પાણી વાળી લીધું હે મન લાગે. હજી પાણી ના આવ્યું. આ મારી તમાકુ પાળીને એને બળી જાતું હશે કે એની તમાકુ હારી હે, એ ખતરનાક હે. હવે ઈએ જ આવવું પડશે આગલા ક્ષેત્રે. એના ભાગમાં બોર કરીને જ લોસો વાલ્યો હે. મારે બેટે હું કર્યું હે, મારે તો આ તમાકુનો નાશ વળાવશે બ્રો. તમાકુ જબરી હે, એક નંબર તમાકુ થઈ ગઈ ને એટલે એને હવે ભાળો, એને જાણી હે ને મારે મોટી હે, પણ ઈ તો મહેનત કરવી પડે. ઓય ઉકઈ, તમે કહેતા હશો કે હું વસમાં વાળું પરું પાણી, પણ મોએ હલકે વાળીને તમને નહીં આવવા દ્યું. તમે હલકે રાહ જોશો. આ મારે આવી તમાકુ આ બાળી પીરીને ભાળો, આવું ને આવું કરશે તો મારે તો માથે પડે. એટલે હલકે એને દવા કરું પ્રીમ હું એને બરોબર લોસામ ઘાલો ભાળો ને તમે, ઈએ જ આવવું પડશે હલકે. વસમાં એને વાલ્યું પૂરું હશે મને ખબર હે, પણ કુવા ઉપર એ રાયડો પાવાનો થાય ને એટલે એની દવા કરું. ઓય, અને આવું ના વસાય ખરાબ વારો. આપણે તો બોજેલા હે ઉકઈને કેવું હે, અને તમે વસમાં વાળો એ ના કોમ આવે. તમે ખોટું વસો હો, મારે તમાકુ હારી હે તે હડો સો વાલ્યું હે. ઓને હળદમાં રાખ્યા હે મન તો પાયા વગર, બીજું તો બરાબર હે. મારે ઓળ છે કાગુ આમ ફેવર્યો તમાકુ, મન ખબર હતી એની તમાકુમાં શું ખરપેલી હતી ને તે પાવાની હતી, પણ મારા વારામાં વાયુ હે તું હમણે દેખ, હમણે તારા હાલ કરું ઈ.
હા, તમાકુ એ તમાકુ છે હે નસુ આવે, તમાકુ હારી હે. એમ તો ચીપ તો વાલી બુ હે. આ નસુ આ તો ઉડીને આવતા છે ગાય ઘા. આ બધો જો શું ચી હે વાલી બુ હે. મારા ખરપાઈ રહી હતી ને તમાકુ. જવા દે સાઈડમાં.
આ આયા ક્યારે ક્યારે.
અલ્યા એ ઉકાય, અલ્યા ઉકાય,
બોલવું જ નહીં તો ભગા કરતા.
એ ઉકાય, અલ્યા એ તું વાપરતો નહીં ને બોલતોય નહીં.
શું હે? મને ખબર તો તમે આવશો ઉડીને.
અલ્યા હું તો ભાઈ પેલા પાઇપી ઓમ કરીને પાણી ભાળતો હતો.
હા,
અલ્યા કીધું પાણી કેમ આવતું નહીં,
હું વાલી બોલું તું કે આવે રૂ
અને તો તો હોય વાળીને બેઠો.
વાલી તું.
તો મને પૂછ્યા વગર વળાય તાર પાણી?
હું વાલી હુકાતો હતો એ ખડબાઈ હતી, વાલી આવી છે.
હવે એ વાલ્યું તો વાલ્યું હે, ચાર દાડા વારા તમારા હતા અને ચાર મારા હતા.
હવે ચાર દાડા હતા.
પણ તમારે હવે આ ચાર ઈ તમે તો તમારા હાચ્યા અને આ ચાર અમારા હાંકવાનું ચાલુ કર્યું.
હું ચાર દાડા હાકુડા બીજા તો હાથ ઉશીના લોન ચાર દાડા
તે આવો તો કોઈ નિયમ હોય ઉકઈ? પણ ઉછીના ના હોય, ચાર ચાર દાડે તો હુકાઈ જાય, પછી 8 દાડે તો થઈ જાય.
તમે હાંકતો પડે ખર ભાઈ.
હાંકદોપરા તો બરોબર હે, પણ હું એક વાત કહું તમને,
હા, ઉભા રહો ખરી. આવતે જ છોડી દીધો.
છોડવાનું જ હોય, બીજી વાર વાળે નહીં.
ઉભા રહો ખરી.
એ એ એ આ શું કરે, આ શું કરે?
આ આમાં હેડો આયા.
આટલા શેના બદલે જ્યાં હું ભાજી નાખું કે તું કે ખાલી
ના, તમારે તો નહીં બોલું.
એ
શેના હારું એમ કે આટું શું એમ કે ખાલી કેમ શેના હારું?
તમારે નહીં બોલવું. મારા ભાઈ ભાઈ નો ઝઘડો હોય. આ વાળા સારું.
એ
એટલે વારામાં શું કર્યું પરું તો કહો.
હું વાળા એને પૂછવા કે પાણી પાલી ભૂએ તે
એવું એમ?
આઈ ગયો, આઈ ગયો, આ તારો અઢું હે, એને હડફા ફોડાવે હે.
હોય ના, એને તો ફાયદા હે.
હા,
હા,
એટલે આટું તમે કો સમજાઈ નાખો, ફેવરી નાખું એક કે ફેર એમણે.
ના તમારે ના બોલાય.
આ હડતા ફોડાવી પણ હમણે આ હડતા ફોડાવી.
ભાઈ ભાઈ નો ઝઘડો તો હોય અમારે.
એવું એમ?
હા,
સારું, આ તો તમે ના પાડ્યો ને કે એક કે ફેર એક થાપે ફેરવી નાખું હમણે.
અલ્યા એ તને ખબર હે આ શું છેલું હોય વસમાં પાણી વાની વાલ્યું મારું.
ના તમારે વચમાં તો કોઈ પડવું નહીં. એ નથુલાલ, એને શું કા બોલો? બોલો તો મને બોલો.
તમને વાત હાસી હે, એમ તો કેવું પડે ને, એની ઝઘડાની ખબર નહીં કે આ ઉકઈ ચમ મારે હે.
તો કઈ ખબર નહીં એટલે આયા રહી ઉડીને.
તો એને જોણ્યા વગર તો આ આટલી બધી તમરી ના કરાય.
પણ એ મારા આટું તમે ઉપાડી ઉપાડી પસારતા હતા, મારે પછી ફાલ્યું નતું રેવરાતું.
એના હાડકા ભાગવું પડે,
પણ દા પાછી કોઈ મારે આટું જેવો તેવો નથી કોઈ.
તમારે ના બોલાય.
નિયમમાં રહેવું પડે.
ઓએ આ આટું આટું હજી કોપર હો, કોપર હજી કા.
અલ્યા તને ખબર નથી. અલ્યા એ જાતો રે લ્યા.
હવે ચૂપ રહો બે જણા.
અહીં આઢો બોલાય ના તમે એને.
શું હે?
બસ
જાતો
તો તમારે
બે ભાઈનો ઝઘડો
રે એમ કહું.
મેટર સોલ્વ કરો તમારી થી કઈ નાખો.
હોય ખરી. જો તમે
અલ્યા જાતો રે એમ કહું.
બસ મેકો હો, બસ ઉભા તો ખરી કર કરે.
તો
તમે મોસા થઈને બેહો તો.
જાતો રે.
એવું હે એમ?
હા,
હારું વળો.
શું તો બોલો હોય.
હવે તમારે હોળદાડી આવશે કે 4 આર્યાવાળા ને 4 પેલા
હાર હોરદાર આ જો હેડો તમે જાતો ઘરે.
અને 8 બીજા લેવું.
હારું ઘરે જાઓ.
હવે હું રાયડે છું અહીંયા ઊંઝો.
હારું તો ઊંઘો.
કાલથી આવે ને વારો મારો હવે ફેર, એટલે આવી જાવ. આજ પાઈ રહ્યો.
હારું તો
4 મારા લીધા ઈ, 4 તમારા, એ 8 8 પૂરા થઈ રહી.
આર તો વારા આવજો બડા જાતો ઘરે જઈને ઊંઘો પડા જઈને.
અને સમજાવજે પ્રો તારા આઢુની.
એ મારા હાડું હું સમજાવું તો હેડો.
ઓએ
હા બસ નહીં ગયા તા.
કેટલી ટણી કરતો હતો.
બસ મારા હાડું ભેગા થવા તો આવી ગયો. એ તો સબ કુકવા કરતો.
આ તો મારા હાથે ના પાડી ના કે એના ટોટિયા અહીંયા પડ્યા હોત. મને આજે પણ રેવરાતું નથી. મારા હાથે આધાર. અલ્યા મને હજી રીસ અડે હે.
એ હાડો
મને તમારે મોસે નતો મેલવાનો.
તમે બેહો કઈ કઈ ચૂપચાપ
મને આમ રેવરાતું નતું, તમને ઊંચા કરી પસાડ્યા ના મને આજ રીસ અડે હે.
બેહો બેહો બેહો. એ તમારો ઝઘડો તો હોય તમારા વસમાં બે ભાઈનો તો હોય એ હોય હે.
હોય તો ખરી, પણ આવો ઝઘડો ના હોય એમ.
એ તમારા વસમાં ના આવડે ઉડીને.
અને મારા ગામમાં આવું શું વાત ને તો હું વહેલા ભાજી નાખ્યો હોત એક ફેરે.
તમે તો હગા કેવડાય ને બોલાય ના તમારે.
એ વાત સાચી. આ તો તમારું ગામ હતું અને તમારા ભાઈઓ હતા.
હવે એ તમારે હવે મારા ભાઈ છે એ તો મોદો
વાત સાચી. નક્કી અમારા ગામમાં હોત ને તો હાલ પાથરેલો પડ્યો હોત એક કે ફેરે ખેતરમાં હોય.
એ તો સબ પડ્યા. તમે બેહો, આ ફુવારાને વર રાખજો તો હું ગમે જઈને આવું.
અને તમે એવું એમ?
હા,
આ તો હું હમાસા લેવા આવ્યો તો કીધું મને અઠવાડિયું થઈ ગયું, કીધું આટું હમાસા લેવા જો હવે.
તમારા વસમાં ના પડે. મારા બે ભાઈનો હોય ઝઘડો તો એ તો બોલે ખરી મોદો હોય.
એ વાત સાચી હો,
એ તો એ વાડા પાણી વાળી પૂછે ને એ તો બોલતો.
વાત સાચી. એવું એમ?
હા,
તમાકુ તો રેડી તમારે સારી એમ?
તમાકુ સારી ને? હા, હું ગમે તેને આવું દૂધ લઈને.
તો હવે સારું જોતો આવજો તરત પાછા.
હો સારું.
એ કાકા, ઓય કે તમાકુ તમે તમાકુ લેવા હેડ્યા હો?
છે તમાકુ, તમાકુ છે.
આપણે તો ઊભી પહેલથી રાખો ની હારું હે.
ઊભી જ લે આવી, કોઈ આડી તો આપણે જોતી જ નહીં.
હા હા.
આડી તો નહીં જોતી, ઊભી જ તમાકુ જોવે. ઓય.
કાકા ઊભી રે.
ઓય ઓય આડી.
તો માલિક છે?
માલિક તો આ રહ્યું.
ઓ આ કાકા ઊંઝા. એ કાકા, એ કાકા,
અલ્યા તારી
હે?
કે આલ્યા ભાઈ તમે?
અમે
બાર ગામથી આયા હો?
એવું હે એમ કેમ આયા?
આ તમાકુ તમારી?
ઓએ આપણી હે તમાકુ, ચમ શું હતો?
તો તમાકુ રાખવા આયા હતા.
એવું હે એમ?
ઓએ.
કેટલા પંતા જોવે?
પંચર ને
પંચા નહીં જોતા, અમારે તો આખી ખરીદી લેવાની છે.
તો શું જોવે હે? એવું હે એમ? કોકી તારા રાખી ઊભી ને ઊભી ખરીદવી. બેહો કાકા, બેહો બેહો, વાત કરો આરામથી.
ઓય.
એટલે એમાં જેવું કહું, હવે આખી તમાકુ રાખવાની, ખાલી તમારે પાણી નાલવાની, પીલા બીલા કોઈ ભાગવાનું નહીં.
એવું એમ?
હા
ડાયરેક્ટ પાઈન મોટી કરીને પાકે એટલે આલી દેવાની.
હા હા,
હા, કોથળા ભરીને અમારે પકડાઈ ગયા છો.
એ અમે લઈ જાઓ કોથળા ભરીને તો.
હા
એવું, અને કોતળા બીજા બધા તમારા?
હા, બધું અમારું, ખાલી તમારે પાવા નીકળી.
એવું એમ?
હા,
હા.
અરે તો લ્યો તો આપણે ભાવ કરવો પડશે ને.
ભાવ હવે તમારી તમાકુ ઈ તમે કહો.
ભાવ તો હમણાં ટ્રેન્ડિંગમાં ચાલે 3500 રૂપિયા.
ના ના ના, એ ના ના નખાય.
એટલા ના રખાય ને.
કેમ એમ?
1.5 કિલો ઉપર આવી ગયો.
અલ્યા અમે 12 બોરી તો ખાતર દાસ્યું હોય.
એ તો હવે ખાતર તો નાખાવાનું ને.
તો એમ તો ઓચમ ના હોય કે 12 બોરી ખાતર, દવા, શેરડી એમ કોઈ નાના મોટી એમ ને હું કરાવી હોય મોટી કરી કે.
ઈ તો સોનિયાનું ના આવ્યું, આ ભેહનું ખાતર નાખ્યું. ઈ તો કોઈ અમારે હે એવું તો અમે નાખ મફતનું સોન નાખીને વળી અમને ઠગાઈને આલી ના લેવાય વળી શું?
હા હા,
મફતનું ચેચમ લીધું છે,
એમ નહીં કાકા.
હે
ટોલાના પૈસા આલવા પડી ને.
હા, ઈ વાત સાચી હે
ઓએ
હે
કાકા. તમે ભાવ કરો પરો.
બા
હા, તમે છેલ્લો કહો આપણે
શેન્યો જો 2000માં.
2100 રૂપિયા આલો. 2100 રેડી.
હા, 2100 21.
એક વીચો મન તો ના પોહાય
હવે 2100 રેડી શું? તમાકુ અમુક તો જાણી શું.
કે એને તો પણ હજી હું ખાતર નાખ્યું 2-4 બોરી બીજી તો
હજી તો ભોયમો રમી, ભોયમો રમી.
હા હા, એટલે 2100 બરોબર હે.
એવું એમ?
હા,
લ્યો હા રોડ તો બોનું બીજું હાલવાનું
તો બોનું આલજે ને કાકા.
હા, રૂપિયો આનજે.
ના, રૂપિયો બીજો ના ચાલે, ઓમો રૂપિયો ના ચાલે.
એ રૂપિયો હોય બોનામ, રૂપિયો બોનામ હોય યાર, રૂપિયો ઘર.
રૂપિયો જ નહીં છૂટો કાકા, 10 રૂપિયા
હા,
તો મારે નથી હાલે.
10 રૂપિયા આલજે.
અવાજ પકડો, અવાજ પકડો.
ના ના ના
કોક તમે 1000-1500 રૂપિયા હાલત બોનું લઈ રહ્યું, નંગ માર ઘરે આવશે બીજા.
ના ના, ખરીદી જ લેવાની આવી.
લો 1101 રૂપિયો બસ.
એવું એમ?
હા, રૂપિયો પછી ખાતામાં નાખી રો.
અને ત્યારે આવશો હવે તમે?
હા, હવે તમાકુ લેવા.
આવશો ત્યારે?
હા,
પણ ત્યારે
તમાકુ તમે ફોન કરજો.
એવું એમ?
હા હા, તૈયાર થઈ જતા રે.
અરે પણ વાટવાની અમારે તમારે?
એ તો બધું અમે લઈને આવશો.
એવું એમ?
હા
હાર હોડો તો.
હા હો.
ના ના,
ચા તો નહીં પીતા હોય કે પીવો હો ચા?
ના ના, ચા તો નહીં પીતા અમે.
એવું એમ?
ઠંડુ મગાવો, ઠંડુ ઠંડુ.
હા, ઠંડુ મગાવવાનું
ઠંડુ પણ ઠંડુ દુકાન અમારે સિટી ઘણી,
હા, સાંજે
તો ચાલશે.
ગોમમાં જવું પડે.
લોડો તો કાલ ઓટો મારશો, થોડા
સારું કો.
હારું જો હો.
પૈસા આલશો રા કાલ.
એ હો.
એ હું
એ અલ્યા, આ તારી નંબર લઈ લો.
નંબર તો આલો બ્રો.
નંબર.
લ્યો, નંબર લગાવજો.
લ્યો, આર્યો નંબર.
હા, રોડો. તમારું નામ?
તમાકુ તો
માર નામ, માર નામ ગફુરજી.
હા, હારું.
તમાકુ તમાકુ બતાવો ને.
એટલે ભાડો પરી હેડો પર મના જોડે પહેરવા ગયો.
હા, તમાકુ ભાળો ભરી ઉતારમાં લાગો હો.
ના ના, એમાં તો છે નહીં ઉતવાલ, ઘરના ખેતરમાં તો કહો.
તો ચમ
હાજમાં
આ ભાડો પરી બધી
ફુવારા હેડી.
આ નહીં ચાલુ નહીં દેખાતા હોય
હા, તમાકુ તો રેડી હે.
તમાકુ બરોબર છે.
તો કાકા એનો રૂઆબ જોવો તમે પેલા.
હે
આ નોની પણ એનું રૂઆબ જોવો કેવું હોય.
હું
મોટી થાય એટલે કેવી થાય?
ફૂલના ગોટા જેવી આ કોબી છે.
ફૂલના ગોટા જેવી નહીં, હાથીના કોન જેવડા જેવડી થાય.
હા,
ઓવે
આજનો કોણ જેવડી તો ના થાય યાર શું.
તો પાળવા આવજો તમે વાટોય દાડે.
પત્તું કી પત્તું.
ઓય પણ ગોટા જેવી બેઠી એમ મારી ઉડી ને.
હા
આ ચેણી એટલે એમને સમજતા હોય કે આર્યો ફૂલી વાર કે ખૂબી છે.
એટલે હાલ તો ઓય
ઓવે હો, લો હડો.
હા, રોડો પછી આવો અમે હો, કાલ આવશો.
વડીલ તાને આવજો હો.
એ હારું હો.
હવે કાકા આપણે જબર ચીતી ગયા ના, મણના 2100 રૂપિયા શું ખોટાઈ?
એ હો હે તો પછી તો પછી
એલ કે ભાવ આવવાનો પાછો તમાકુનો.
ઓય ઓય
લેડો તો આપણે મજા દે.
મજા જે.
ઓહો, તારી આટું જાય ગોમમાં મારે કોમ થઈ ગયું હે. આ તાકડે તાકડા યારા વેપારી અને મારે રૂપિયા 1100 નું કોમ થઈ ગયું. લ્યો બોનું લીધું એના આટું હમણાં આવશે તાર ખબર પડશે. મારે હવે ઘરે હારું જવું પડશે.
હેડ તો કાકા, મોડું થાય ફટફટ.
એ ઉભા રહો ભાઈ,
હે
શું કોમ હે?
કે આવો તમે?
હે
આ તમાકુ રાખો, અમે રાખવા ગયા તા.
તમે શું રાખવા ગયા હતા?
હવે એ તો એક ભાઈની હતી.
કોની રાખી હતી? એક ભાઈની હતી એમ?
હવે તમારે
મારે એક તમાકુ ઊભી હી, પાલવા આવજો.
હે હા
તો હમણાં તમારે મોડું થાય.
હા
કાલ એ ભાઈ પૈસા આલવા આવો થોડા, એટલે કાલ હાથું કે તમારી ભાળશે તમાકુ.
હા, હારું, ભારી જાજો હો.
હા, હાજર રહેજો.
એ હારું, હાજર રહેશે મને.
સારું, તમારે મોડું થાય હો.
એ હો.
એ હારું.
હા.
વાટ કેટલી જોઈ મારે.
હેડો
અલ્યા તારી આટું હવે હું જાઉં ઘરે, મારે ઢોર દોવાની ટેમ થઈ ગઈ હવે.
હેડો, ચા પીને જાજો, હેડો.
ના ના, હવે તમે પીજું પરો હો.
એટલે આ દૂધ પીને આયા તો શું?
ના ના, હવે તમે પીજું પરો અને મારે હવે ટેમ થઈ ગઈ ઢોરે ની. દેખો નાખે એવું નહીં સાર ને બીજું નાલ બાપડા પાવા નહીં. હવે ફેર હવે કોક દાડો આવી ભેળા થવા હો.
હારું, હેડો તો. એ હારું
આવજો હો. એટલે મળો પરો આપણે છેલ્લા કેટલા. હારું, આહો બસ બસ.
હારું, જાજો હો.
ના તમારે આ જો દૂધ લાવ્યો હોય એ હારું, આ ભણિયા જ પાવજો તમારે.
આવજો ભેગા થવા. એ હારું.
એ હારું હો.